શહેરના આંબાચોક વિસ્તારમાં ખોજા સમાજ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ ઇમામ હુસેનની શહાદતની યાદમાં મુસ્લિમ ધર્મમાં મોહરમનું પર્વ મનાવવામાં આવે છે. સત્ય અને અસત્યની લડાઈમાં ઇમામ હુસેન અને તેમના બોતેર વફાદાર સાથીઓને કરબલાના મેદાનમાં સત્ય માટે શહાદત વહોરી હતી. જે શહીદોને યાદ કરીને મોહરમ પર્વ મુસ્લિમ સમાજ દ્વારા પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. જેમાં શહેરના આંબાચોક વિસ્તારમાં ખોજા સમાજ દ્વારા માતમ મનાવવામાં આવ્યો હતો અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી.
मैं गिर पड़ा मैं गिरता हुआ हुसैन गिर पड़ा इस हाथ ने गिराया कदम के लोगों दाग मोहसिन है जिगर लोगों मुझको दरबार बुला लोगों काटा है पे पैगंबर लोगों। हुसैन अपनी हुसैन अपनी कज़ा तक पहुँच। ने मुझे लूट लिया, हाय फिर शाम गरीबों ने मुझे लूट लिया, वो रिदा मेरी थी आका ने जिसे लूट लिया, मैं न भूलूंगी वो बाजार, हाय वो शाम का दरबार।